અમે બહુ રાજી થઈ ગયા ભાઈ. આવું તો મદદ કોણ અમને કોઈએ નથી કરી. કોકને બહુ કકળાટ કરી તો એ કે કાઢી દવાના પૈસા આપી જાય, બીજું કાંઈ ન કરી જાય.
અત્યારે તકલીફ, ચલાતું નથી બિલકુલ, કારણ કે કિડની ખલાસ છે બે.
પણ હાલ હા હા એ હા હા કેવું આ ભાઈ, એટલી તો અમારે 2 મહિના 2.5 મહિના હાલી જાય.
કાંઈ વાંધો નહીં, તારે એવું લાગે ને તો અમને પાછો ફોન કરજો, પાછી કીટ આપી દઉં. ઘટે ને તો ફોન કરજો અમને.
જો દીકરો ન હોય તો કેવું આપણે 80 વર્ષની ઉંમરે પણ જાતે કરવું પડે તો કેવું દુઃખ થાય જ્યારે.
ઘણું દુઃખ થાય, હાથે રાંધવું પડે, કરવું પડે, હું કરવાના ભાઈ. ને ભાઈ આદા માંદા દવા લેવી ભાઈ, બહુ કાલા વાલા કરવા પડે, કોકને દવા દેવાનું લેવાનું. તો આ દવા ખૂટી ગઈ છે તો જો ને ભાઈ તમે લઈ આવી ગયો ને.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે અમે લોકો કતારગામમાં આવી ગયા છીએ. કતારગામમાં વૃદ્ધ દાદા દાદી રહે છે, જેમને સંતાનમાં દીકરા નથી અને બે દીકરી છે કે જેઓ સાસરે છે અને ઉંમર મોટી છે, જેમના લીધે તેઓ એકલા રહે છે, ખાવા પીવામાં તકલીફ પડે છે. તો ચાલો દાદા દાદી સાથે વાતચીત કરી અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. દાદી, શું નામ છે તમારું?
મારું નામ છે શાંતાબેન.
શાંતાબેન. અને દાદીમાં કેટલા વર્ષથી સુરત રહ્યો છો?
હા, અમે રહીએ છીએ 25 વર્ષ, 25.
અને પરિવારમાં કોણ કોણ છે તમારા?
પરિવારમાં તો દેર ને છે, જેઠના છોકરા મુંબઈ રહે છે ને દેર છે તો એ આમ અલગથી બધા રહે છે, એ એનું કરે બધા એનું પોતાનું.
હમ હમ
ને નણંદ સાસરે છે, દીકરીઓ બે છે, દેરનું હતું ને એના બાપા મરી ગયા હતા, અમે મોટું કર્યું છે, ભણાયું ગણાયું સાસરે મૂક્યું છે.
હમ હમ.
તો એ છોકરીને અમારે તો જમાઈને શાળા બનાવીને બોલવાનું છું તે મારી નાખ્યા. એક છોકરી મારે વિધવા છે, એકને સારું છે, એને બે દીકરીઓ છે, વિધવા છે, એને એક દીકરો છે. ઘર સંસાર મશીન હકારીને હકારે છે. અમે છે તે આવી રીતના રહીએ છીએ બે ગઢિયા. ને દાદાને તબિયત મને હારા મળે હારા મળે એવું બધું હાલી રાખે. ઉંમર થઈ ગઈ છે 80 વર્ષ દાદા, મારે 75 વર્ષ છે. હા, આવું છે ભાઈ બધું.
દાદી, દાદા શું કામ કરે છે અત્યારે કંઈ?
દાદા કાંઈ નહીં, આજ 15 વર્ષ થાય એમનું ઘરમાં બેઠા જ છે, કાંઈ કામ નથી કરતા.
તો દાદીમાં ઘર કઈ રીતે ચલાવો છો?
ઘર જોવો ને એમ ચાલે, કોઈ દે લે, દેરિયા જેઠિયા દે થોડું જાજુ ને હાલે. હા હા હા, કામ 15 વર્ષ નથી કરતા, પહેલાં કરતા, બજારમાં જતા હીરાને, પણ હવે અત્યારે તો બેઠા, બાયપાસ કરાવ્યું છે, તે દૂના બેઠા છે, બાયપાસ કરાવ્યું છે.
કોઈ દેને ચલાવો એવી રીતે.
હા,
અને અત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે દાદીમાં?
ઘરમાં તો જવો નહીં, આ બધું અનાજ પાણી રોશનનું આવું બધું થોડીક તકલીફ પડે, પણ બધું હકારે તમારે જેવા ભાઈઓ કુટુંબના કોક દે, મારા જેઠના છોકરા છે મુંબઈ એ દે ને મારા ભાઈઓ થોડો ઝાઝો ટેકો કરે, એવું બધું હાલે રાખે છે ને હકારી છે ઈ.
અને દાદીમાં, આ જે ઘર છે તમારું એ ભાડાનું છે કે કઈ રીતે રહ્યો છો?
હા હા હા, એ આ છે ને અમારે ઓલી છોકરી ગુજરી ગઈ ને એનું છે.
એમનું છે, એમાં તમે રહ્યો છો.
હા હા, એમાં અમે રહીએ છીએ ને અમારું ગુજરાન હાલે છે. પણ અમારા જમાઈ કે તમે રહ્યો અહીંયા જીવો ત્યાં સુધી.
હમ હમ હમ.
હા.
દોસ્તો, દાદા દાદી છે કે જેઓ એકલા રહે છે અહીંયા. દાદાની ઉંમર 80 વર્ષની અને દાદીની પણ 80 વર્ષની ઉંમર છે. આટલી મોટી ઉંમરમાં કામ નથી થયેલું અને સાથે સાથે દાદાને બાયપાસ કરાવેલું છે, મેડિકલના ખર્ચા હોતા હોય છે. સાથે સાથે વૃદ્ધ છે, મોટી ઉંમર છે તો કામ પણ નથી થતું, જેમના લીધે ખાવામાં પણ તકલીફ પડે છે. તો બસ દોસ્તો, આજે અમારા ટ્રુ લાઈફ ચેરિટેબલ ફાઉન્ડેશનની ટીમ દ્વારા દાદાને અનાજ કીટ આપીએ છીએ અને સાથે સાથે દોસ્તો, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે. હેલ્પલાઇન નંબરમાં જઈ અને અમારો કોન્ટેક્ટ કરો. જે પણ દાદા દાદીને તમે સપોર્ટ કરવા માગતા હોય તો અમે એમના સુધી પહોંચાડજો અને આપણે બધા જ સાથે મળી અને આવા ઘણા પરિવાર છે, આ બધાના સેવાના સહભાગી બનીએ. દાદા, શું નામ છે તમારું?
પ્રાગજીભાઈ.
રાગજીભાઈ. અને દાદા, શું કામ કરતા પહેલાં તમે?
મેં એ રકમ છે.
તો હવે શું કરો છો અત્યારે?
અત્યારે હાલમાં બીમાર છું એટલે ઘણા વર્ષથી આરામ કરો.
શું શું તકલીફ થાય છે અત્યારે?
અત્યારે તકલીફ ચલાતું નથી બિલકુલ, કારણ કે કિડની ખલાસ છે બે, નથી કામ આપતી એટલે ચલાય નહીં. એટલે બેઠા બેઠા જે મળે એ જમું, બહુ ચલાતું નથી.
ચલાતું નથી. અને દાદા, ઘરમાં આ તમારે શું તકલીફ છે તમારા શરીરમાં અત્યારે?
મારા શરીરની માલ પર ચલાતું જ નથી, પગ જ નથી ચાલતા, દુખે બધા,
પગ દુખે.
કમર દુખે.
અને દાદા, અત્યારે ઘરમાં કમાવાવાળું કોણ છે?
ઘરમાં કમાવાળું કોઈ નહીં, કંઈક હગા સંબંધીને સ્પોટ.
અને આ રાશન પાણી અને એ બધું કઈ રીતે એડજસ્ટ કરો તમે?
મેં એક જતો હવે ચલાવીએ, થોડો થોડો લાવીએ, થોડું માથે કરીએ.
ને તમારા દીકરા તો નથી ને કોઈ?
નહીં, કોઈ નહીં.
દોસ્તો, જોઈ શકો છો કે દાદા દાદીની ઉંમર એટલે છે, બોલી પણ નથી શકતા, સાથે સાથે બંને કિડની ફેલ છે અને બાયપાસ કરાવેલું છે. અને જેમના લીધે એમ કહી શકાય ને કે દાદા ખાટલામાં જ છે, પથારી વસ જ છે, એ કામ નથી કરી શકતા અને આવી રીતે જીવન ગુજારતા હોતા હોય છે. તો બસ દોસ્તો, વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આવા ઘણા પરિવારો છે કે જેઓ એકલા રહે છે, સંતાન નથી અને બેનું છે પણ એ સાસરે છે અને એક બેન વિધવા છે. તો આવી રીતે એ ઘર ગુજરાન ચલાવતા હોતા હોય છે, પણ આવી રીતે એકલા રહેવાનું, આટલી 80 વર્ષની ઉંમરે પણ પોતાના ઘર ચલાવવા માટે સંઘર્ષ કરવાનો, તો આવી રીતે ઘણા પરિવારો જીવતા હોય છે અને આ વાત તમારા સુધી પહોંચાડવા માટે અમે વિડીયો બનાવીએ છીએ.
દાદા દાદીને તમે દોસ્તો તમારાથી જે પણ થાય એ સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આમના પરિવારને જે પણ બદલાવ લાવવા પ્રયત્નો કરીશું. તો બસ વિડીયોને જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો.
એમાં એને થોડુંક આમ અવાજ વયો જાય, એને કાણું છે સૌર પેટી જો ને બોલવામાં તકલીફ છે, તે બોલાતું નથી દાદાને. ને તમે કહો દવાનું, હું દવાનો ખર્ચો બધો છે ને આપણે ઓલા હોય ને આધાર કાર્ડ ને આ ને ના ડાક્ટર પાસે આપણે આજે કરીને એ જ લોકો આપણને એમને દવા આપે ને દાખલ કરે ને એવું બધું કરીએ છીએ. એમાં મારે બધું મફતથી જ થાય છે. અહીંયા જેઠવા સાહેબ છે ને
હમ હમ
કિરણ હોસ્પિટલમાં છે, એને એ દવા અમારે કરે બધી. હા, આ દાદાને બે કિડનીમાં હમણાં હોજા હતા તે એને બે વાર વિનસમાં અને બે વાર એક વાર કિરણમાં, એનાથી હમણાં સારું છે. હવે સારું. આ બેન નહોતા કહેતા હમણાં વયા જવાના હતા વચ્ચે, પણ હવે એની જિંદગી તે સારું થઈ ગયું છે. હવે એવી રીતના બધું હકારી છે. દવાના પૈસા તો કોઈ પછી આવું બધું તકલીફ જણાવી તો કોઈ ડાક્ટરો લેતા નથી ભાઈ પૈસા અમારે પાસેથી.
હમ જો દીકરો ન હોય તો કેવું આપણે 80 વર્ષની ઉંમરે પણ જાતે કરવું પડે તો કેવું દુઃખ થાય જ્યારે?
હવે ઘણું દુઃખ થાય, હાથે રાંધવું પડે, કરવું પડે, હું કરવાના ભાઈ? હવે કરવાનું 80 વર્ષે આપણે ઘરમાં વસ્તુ હોય ન હોય તો કાંઈક વળી અમારે એક છોકરી વિધવા છે, પણ એક છોકરી એ ટેકો જમાઈ દે, મારા ભાઈઓ છે બે ત્રણ, કાંઈક એ દે દે દે, જેઠના છોકરા મુંબઈ, એવી રીતના હકારી છે, ઘર ખર્ચા કાઢી છે. આપણે તો રસોઈ પાણી કાંઈ નથી થતું. તમારે જેમ એક ભાઈ આવ્યા હતા તો એમ કે અમે તમને ખાવાનું બે ટાઈમ પહોંચાડી જાઓ, પણ કહીએ નહીં ભાઈ, આપણે કહીએ એવું ખાવાનું નથી. તો કે નહીં, તો હવે એવું કીધું તો મારા ભાઈ કહે કે આપી જાય તો કાંઈ વાંધો નહીં, ટિફિન બપોરે ને સાંજે તમારથી બને નહીં, ઊભા થઈને રાંધી ન શકો. તો મેં કીધું કે નહીં ભાઈ, કરશું હવે, ટિફિન ન આવે તો કાંઈ નહીં કહું. તો તમારે જેમ એક ભાઈ આવ્યા હતા કીટનું કહી ગયા છે, પણ એ કાંઈ આવ્યા નહીં, એના મહિના જેવું થઈ ગયું છે, પણ નથી આવ્યા કાંઈ.
હમ હમ કંઈ નહીં, દીકરા નથી એટલે ઘર ચલાવવું મુશ્કેલ પડતું હોય છે.
તો પડે જ ને ભાઈ, આજા માંદા દવા લેવી ભાઈ, બહુ કાલાવાલા કરવા પડે કોકને દવા દેવાનું લેવાનું. તો આ દવા ખૂટી ગઈ છે તો જો ને ભાઈ તમે લઈ આવી દો ને, તો કે લાવો, કે તમારે લખી દીધી હોય કાગળ તો આપી, તો બધું લઈ આવી દે. હા હા હા, કરો તો સારું ભાઈ, બીજું હું અમે તો તમને એ એવો આશીર્વાદ દઈ કે અમારા ગરીબ માણસનું ધ્યાન રાખજો.
એમાં તમારા દીકરા જેવા જ છે. તો બસ દોસ્તો, જોઈ શકો છો કે દાદીમાં કહે છે પોતાનો દીકરો હોય તો કંઈ લાચારી નહીં રહે. હવે કંઈ પણ વસ્તુ લેવા જવી હોય છે, દવા પણ લેવા જવી હોય છે, તો એમ કે કોઈ પાસે લાચારી હોય છે કંઈ ને કંઈ વસ્તુ લેવા જવા માટે બહુ જ મુશ્કેલી પડી જાય છે. જ્યારે અત્યારે એમને દવાખાને જવું પડતું હોય છે, દાદા પણ બીમાર છે, દાદી પણ બીમાર છે, આ ઉંમરે ખાવાનું બનાવવું પણ મુશ્કેલ થતું હોય છે. તો બસ દોસ્તો, આવા પરિવાર સુધી અમારો વધારેમાં વધારે પહોંચવાનો પ્રયત્ન હોતો હોય છે.
તો વિડીયોને જોતા રહેજો અને તમારા હરેકમાં શેર કરજો, જેનાથી બધા જ લોકો સુધી મેસેજ પહોંચે કે આવા પણ પરિવારો છે કે જેઓ આજે એક ઓરડીમાં જીવે છે, આવા પણ દાદા દાદીઓ છે કે જે આવી પરિસ્થિતિમાં જીવે છે.
કે લો ને બેન, મારું શાક લેતા આવજો. તો કે સારું લ્યો, હું લાવું? મેં કીધું તમને જે ગમે ને એ લેતા આવજો શાક. તે લેતા આવે એક બે શાક. આમ શેરીમાંથી આમ જતા હોય ને તો આપણે બારીમાંથી કહીએ ને તો સારું લાવશું લ્યો, તો દઈ જાય આવીને. એવાય માણસ છે. હા હા, કઈ નહીં એટલે લેતા આવે, ખબર છે કે શાંતાબેનને હલાતું નથી, ચલાતું નથી, કીધું તે લેતા આવે.
હમ હમ
હા
છે તમને?
હા, અમને બહુ સારું લાગ્યું હો ભાઈ, તમને કીટ અમને દીધી તે અમારો બહુ મોટો ઉપકાર તમારો છે. હા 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 પણ હા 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 ભાઈ, બહુ સારું લાગ્યું હો ભાઈ.
ના ના, બસ અમે તમારા દીકરા છીએ અને ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમને યાદ કરજો, અમારાથી જે પણ થતો પ્રયત્ન કરશું, હે ને?
એટલું છે અમારે 2 મહિના 2.5 મહિના વયું છે. બહુ સારું, અમને તમને અમારું ધ્યાન રાખ્યું, અમારું મદદ કરી, બહુ સારું થયું. ભગવાન માન્ય અમે તો ભાઈ, દીકરા માન્ય કે જે માન્ય.
ના ના,
આ ભાઈ, હા સારું. આ બેન આવ્યા હતા મને કહેવા કે આવશે તમે શાંતુબા, તે તમે કહેજો એ. હા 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 પણ હા હા હા
કંઈ નહીં દાદીમાં, તમારા દીકરા જેવા છીએ, જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો, હે ને? બસ દોસ્તો, આવા ઘણા પરિવારો છે એના સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન હોતો હોય છે. આવા મોટી ઉંમરના દાદા દાદીના મોઢા ઉપર ખુશી લાવવાનો અમારો પ્રયત્ન હોતો હોય છે.
હા હા.
તો બસ વધારે આવા વ્યક્તિઓ સુધી સપોર્ટ કરવા માટે અમારો હેલ્પલાઇન નંબર છે, કોન્ટેક્ટ કરો, જેનાથી આપણે બધા જ સાથે મળી અને આવા ઘણા એવા લોકો છે કે જેઓ રૂમની વચ્ચે પીડાય છે પણ એમના સુધી કોઈ નથી પહોંચતું. તમારી એક નાની એવી શરૂઆત છે. તો બસ દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.
ભગવાન સુખી રાખે તમે. હા, અમે બહુ રાજી થઈ ગયા ભાઈ. આવું તો મદદ કોણ અમને કોઈએ નથી કરી. કોકને બહુ કકળાટ કરી તો એ કે કાઢી દવાના પૈસા આપી જાય, બીજું કાંઈ ન કરી જાય. પણ હાલો, હા હા એ હા હા, અમે કહેવું આ ભાઈ, એટલી તો અમારે 2 મહિના 2.5 મહિના હાલી જાય.
કાંઈ વાંધો નહીં, તારે એવું લાગે ને તો અમને પાછો ફોન કરજો, પાછી કીટ આપી દઉં. ઘટે ને ત્યાં ફોન કરજો અમને.